બોટાદના હડદડ ગામમાં ખેડૂતોના આંદોલન દરમિયાન તેના કવરેજ માટે ગયેલા મહિલા પત્રકાર સાથે પોલીસે કરેલા અણસાજતા વલણના વિરોધમાં જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના પત્રકારો દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બોટાદ ખાતે ખેડૂતોના આંદોલનમાં કવરેજ કરવા માટે ગયેલા મહિલા પત્રકાર સાથે પોલીસે કરેલ અણસાજતા વલણને લઈને પત્રકારને તેમની ફરજમાં રૂકાવટ કરવાની ઘટના બાબતે કેશોદના તમામ પત્રકારોએ આ ઘટનાને વખોડી કાઢી હતી અને આ બનાવના અનુસંધાન એક વિસ્તૃત આવેદનપત્ર કેશોદ ડેપ્યુટી કલેક્ટરને પાઠવેલ હતું અને આ બાબત સરકાર દ્વારા તટસ્થ તપાસ કરી અને આવો બનાવ ભવિષ્યમાં અન્ય કોઈ પત્રકાર સાથે ન બને તે માટેની માંગ કરી અને મહિલા પત્રકારને ન્યાય મળે તેવી માંગ સાથેનું પત્રકારો દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
બોટાદ ખાતે તાજેતરમાં જે ઘટના બની હતી, ખેડૂતોના પ્રશ્ને જે મીડિયા કવરેજમાં ગયું હતું ને એમાં કાજલબેન સુવા નામના જે મહિલા પત્રકાર હતા, એ મહિલા પત્રકારના પોલીસ સાથેના જે ઘર્ષણ થયું હતું અને ઘર્ષણમાં એમની સાથે જે વર્તન કરવામાં આવ્યું છે, મહિલા પોલીસને જે લોકો દ્વારા એમની સાથે વર્તન કર્યું અને એમના મોડા મોબાઈલ બે હતા એ પણ પોલીસે કબજે લીધા હતા. આમ મીડિયા એક તટસ્થ ભૂમિકા ભજવતી હોય છે. જેમ પોલીસ પણ પોતાનું કામ કરી રહી હતી તેમ મીડિયા પણ પોતાનું કામ કરતી હતી. ત્યારે મીડિયા કોઈ ઘટના વખતે જાય ત્યારે પોલીસ અને મીડિયા એ સમકક્ષ હોય છે કે ભાઈ એ એમનું કામ કરતી હોય છે અને મીડિયા ચોથો સ્તંભ ગણાય છે લોકશાહીનો. ત્યારે આ લોકશાહીના સ્તંભને પણ એમની સાથે જે વર્તન કરે પોલીસ એ યોગ્ય ન ગણાય. મીડિયા એની ભૂમિકા ભજવતું હોય છે, સમયાંતરની લોકહિત માટે જ કામ કરતું હોય છે. ત્યારે આ ઘટના બની છે એને કેશોદ પ્રિન્ટ મીડિયા પત્રકાર સંઘે સખત શબ્દોમાં વખોડી છે અને આજે ડેપ્યુટી કલેક્ટરને આ મુદ્દે આવેદનપત્ર આપ્યું હતું.
બોટાદ ખાતે માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો પાસેથી ખેત પેદાશોની ખરીદી કરી અને તેની અંદર જે કડદા નામે વેપારીઓ દ્વારા જે ઉઘાડી લૂંટ કરવામાં આવતી હતી, એના વિરોધની અંદર ખેડૂતોની જે મહાપંચાયત યોજાયેલી હતી, એ મહાપંચાયતના કવરેજ કરવા માટે થઈ અને ટીવીના પત્રકાર કાજલબેન સુવા ત્યાં રિપોર્ટિંગ કરી રહ્યા હતા. ત્યારે રિપોર્ટિંગ દરમિયાન લોકશાહીને દબાવવા માટે થઈ અને ચોથી જાગીરને દબાવવા માટે થઈ અને તંત્ર દ્વારા તેની સામે કાર્યવાહી કરીને તેની અટક કરવામાં આવેલી, જેનું કેશોદ પ્રેસ ક્લબ દ્વારા આજે વિરોધ કરવામાં આવેલ અને નાયબ કલેક્ટરશ્રીને આ લેખિતમાં આવેદનપત્ર આપી અને આ જે બનાવ બનેલ છે બનાવની નિંદા કરેલ છે અને ભવિષ્યની અંદર આવી કોઈ ઘટના ન બને અને પત્રકારો જે છે એ લોકોનો અવાજ, લોકોની વેદનાને જે વાચા આપી અને તંત્ર સુધી પહોંચાડે છે, એ તંત્ર દ્વારા જે કંઈ ખોટી રીતે આવી રીતના હેરાનગતિ કરવામાં આવે છે, ભવિષ્યમાં આવી ઘટના ન બને એવી માંગણી કરેલ છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે.
ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.